મિત્રો, તમારું સ્વાગત છે અમારા મિની બ્લોગમાં. અમે આ કેટલા દિવસ બ્લોગ નથી બનાવ્યો યાર, થોડા યાર કામમાં હતા ને એટલે યાર.
ઝાડને હમણાં પાણી નથી નાખવા આવ્યા.
હમણાં થોડાક દી થયા છે યાર, અમે બહાર ગયા હતા ને એટલે આવ્યા નતા યાર અમે. કાંઈ વાંધો નહીં યાર, માફી માંગી લે યાર. અમે એને કીધું હતું ને રોજ આવશે યાર. હવે મિત્રો, ચાલો અમે જઈએ છીએ મંદિરે. જો અત્યારે અમે પગે લાગી છીએ એટલે તમે હવે કન્ટિન્યુ કરો. અમે દર્શન તો કરી લીધા છે. ચાલો તમને બતાડીએ કોણ ક્યાં ક્યાં ભગવાન અહીંયા છે. ચાલો મિત્રો, બતાડીએ. આપણે રહ્યા નંદી મહારાજ ને આપણા ઓલા નામ નથી આવડતું. આપણા શિવ મંદિર છે ને અહીંયા હનુમાન દાદા આપણા ને અહીંયા ગણપતિ બાપા ઊભા રહ્યો. બતાડું સરખો, જોજો, બતાડું એક મિનિટ. આ જો ગણપતિ બાપા. ચાલો મિત્રો, હજી આ આપણા યમદેવ. જો તમને દર્શન તો કરાવી દઉં, તમે છેટા રહેતા હોય તો નહીં તો તમને દર્શન કરાવી દઉં. આ આપણા વરુણ દેવ, આ આપણા ઉષ્ણાદેવ ને આપણા નંદી મહારાજ. નીચે પાણી આવે છે એમાંથી. આ મંદિરનું કાંઈ રિવ્યુ છે. આ આપણા હનુમાન દાદાનું મંદિર છે. આ જો આ ને બીજું છે ને એક છે ભાઈ. મિત્રો, તમે જોઈ શકો છો, આ અમિતભાઈ કાંઈ બોલવા માંગે છે. ચલો મિત્રો.
આ મિત્રો, આપણા ઘરમાં, અમારા ઘરમાં છે ને આ મંદિર બનવાનું હમણાં આવવાનું છે. હવે થોડાક દી હમણાં મંદિર ચાલુ થઈ જશે બનવાનું છેલ્લી ગલીએ. તમે વहाँ આવજો, કન્ટિન્યુ કરો.
મિત્રો યાર, હવે યાર આ યાર ગરમી તો જો તમે જોઈ શકો છો, ઇન્સાનને ફૂલ ગરમી થાય. ઇન્સાન તો ભાઈ ઘરમાં બેઠા હોય, પણ યાર પેર પૌધા તો આપણે હાલી શકે નહીં ને. ચાલો મિત્રો, આપણે પેર પૌધાને આપણે પાણી દઈએ. મિત્રો, અમે એને પાણી તો ચાલુ કરી નાખ્યો છે. હવે મિતભાઈ જાય છે પેડ પૌધાને પાણી નાખવા. તમે જોઈ શકો છો આ મિતભાઈ યાર, જો મિતભાઈ, મિતભાઈ ઓલી કરતો. મિત્રો, મને યાર ઠંડુ છે મિતિયો. તારી માનો. મિત્રો, તમે જોઈ શકો છો, મિતભાઈ પાણી નાખવા આવી ગયા છે પેડ પૌધાને યાર અમે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મિતભાઈ હવે પાણી નાખવા જાય છે. ચાલો મિત્રો, હાલો મિતભાઈ, નાખવા જાવ તમે પાણી. જો તો મિતભાઈ, એક મિનિટ, એક મિનિટ જો ભાઈ મિતભાઈ.
માટી વળી ગઈ છે ભાઈ.
આ થોડું થોડું, કાંઈ વાંધો નહીં. મિત્રો, જો આપણે પાણી નાખીએ. જો મિત્રો, ટીટુડીના બચ્ચા છે. અડાતું નથી ભાઈ, પાણી ફૂલ ગરમ છે મિત્રો. હવે આવશે જો ખાલી. તો અડાયડું તો મારીશો તને. જો ભાઈ મિતભાઈ હવે
મિત્રો, તમે વहाँ જાઓ તો.
જો મિત્રો, તમે જોઈ શકો છો, મિતભાઈએ કર્યું છે. આ આપણા પેડ પૌધા છે, એમાં કેવો મસ્ત. અત્યારે તો જો ઉગી ગયા છે પેડ પૌધા. મોટો ઝાડ છે. આ ક્રિકેટ રમવાનું મેદાન છે. સાંજે છોકરાઓ રમવા આવે મેદાન. અમે અહીંયા રમેલા છીએ ભાઈ. અમે અહીંયા ક્યારે ક્યારે રમતા આવતા હતા ભાઈબંધો. હવે ભાઈબંધો જ ફ્રી નથી હોતા યાર. બધા ભાઈબંધો યાર ફ્રી નથી હોતા. આ જો પાણી વાંધી ફૂલ ટાંકી થઈ ગઈ છે, વાંધી પાણી આવશે. મિત્રો, આ ફૂલ ગરમ હતું યાર ઓલો પાણી યાર. મિત્રો, ફૂલો ફૂલ ગરમ હતો પાણી યાર. અત્યારે ઠંડુ યાર, મસ્ત આવી, મજા આવી યાર. નકા ઓલા યાર મિતભાઈનો હતો એ મિત ઠંડો હતો યાર. જો ચમડી ઉખડી ગઈ છે, ચમડી યાર બળી ગઈ છે. આવી રહ્યા મિતભાઈ, બોલો મિતભાઈ.
મિત્રો, આ જો તો.
હાલો મિત્રો, ઓલા મિતભાઈ જાય છે, હું આટી વરાઈ ગઈ છે. ગરમી તો જો યાર, પેડ પૌધાઓને બિચારાઓને શું મળે. આવ્યું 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 મિત્રો, આવ્યો પાણી. ચાલો મિત્રો, આપણે નાખીએ પાણી પેડ પૌધાને. જો મિત્રો, નાખી દઈએ અમે. ચાલો હજી હજી બીજા પેડ પૌધાને નાખવાના છે. જો મિત્રો, નાખી દઈએ અમે પાણી. જો મિત્રો, નાખી દઈએ અમે પાણી.
ટાંકી વળી ગઈ છે. ઉભા રહ્યો મિત્રો.
ચાલો મિત્રો, કરો કન્ટિન્યુ હવે.